હર હર મહાદેવ મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ચાલો તમને આજે લઈ જઈશ શ્રી વાસણિયા મહાદેવના દર્શન કરવા માટે. વાસણિયા મહાદેવ એટલે કે વૈજનાથ મહાદેવ, જે આવેલું છે વાસણ મુકામે, ગાંધીનગરથી માણસા રોડ ઉપર આવેલ વાસણ ગામ મુકામે શ્રી વાસણિયા મહાદેવ. તો મિત્રો, આ મંદિર લગભગ બે હજાર વર્ષ કરતાં પણ પુરાણું મંદિર માનવામાં આવે છે. અતિ સુંદર બાર મંજિલનું મંદિર શોભાયમાન છે. તો આપ જોઈ રહ્યા છો શ્રી વાસણિયા મહાદેવ. ગાયની ખડી સ્વરૂપમાં શિવલિંગમાં ભગવાન ભોળાનાથ બિરાજમાન છે. સર્વની મનોકામના પૂર્ણ કરનાર શ્રી વાસણિયા મહાદેવ આપ દર્શન કરી રહ્યા છો. વૈજનાથ મહાદેવ અતિ સુંદર, અતિ ભવ્ય દાદાનું સુંદર મંદિર છે. તો મિત્રો, દર્શન કરો શ્રી વાસણિયા મહાદેવ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. હર હર મહાદેવ. દાદાના દર્શન કરી આપ ધન્યતા અનુભવો. આપ દર્શન કરી રહ્યા છો શ્રી વાસણિયા મહાદેવના. આજે શણગાર કરેલો છે. સુંદર, અતિ સુંદર દાદાનું શિવલિંગ શોભાયમાન છે. તો આપ દર્શન કરી રહ્યા છો શ્રી વાસણિયા મહાદેવના. દાદાના દર્શન કરી હવે આપણે મંદિરની પ્રદક્ષિણા કરીશું. મંદિરની પ્રદક્ષિણાની આજુબાજુ દ્વાદશ જ્યોતિર્લિંગ બિરાજમાન છે. તો મિત્રો, ચાલો દર્શન કરીએ બાર જ્યોતિર્લિંગના અહીંયા વાસણિયા મહાદેવમાં. તો મિત્રો, ધીરે ધીરે આપ પ્રયાણ કરીશું, દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન કરી આગળ વધીશું. હર હર મહાદેવ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. ઓમ નમઃ શિવાય. હે વૈજનાથ મહાદેવ, હે ભોળાશંકર. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો મારા તમામ સબસ્ક્રાઈબ મિત્રો, મારા તમામ વિડીયો જોતા મિત્રોની સર્વ મનોકામના પૂર્ણ કરજો. આપ પણ શ્રી વાસણિયા મહાદેવના દર્શન કરવા માટે અવશ્ય પધારજો. શ્રી વાસણીયા મહાદેવ ગાંધીનગરથી માણસા રોડ ઉપર આવેલ શ્રી વાસણીયા મહાદેવ. વાસણિયા મહાદેવની સામે પણ ભગવાન હનુમાનજી મહારાજ વાસણિયા હનુમાન તરીકે એકાવન ફૂટ ઊંચી મૂર્તિ દાદાની શોભાયમાન છે. ત્યાં પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો અતિ સુંદર દાદાનું મંદિર, ભગવાન દાદાના મંદિરના દર્શન કર્યા શ્રી વૈજનાથ મહાદેવના. તો મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો? ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને આગળ વધારો. જય મહાદેવ.